surat Lok Sabha બેઠક પર ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ તેઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. તો નિલેશ કુંભાણીનું ફોર્મ ભાજપ સાથે મેળા પીપળામાં જ રદ થયું હોવાની ચર્ચા વચ્ચે કોંગ્રેસ કુંભાણીને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરી દીધા છે. surat લોકસભા બેઠક બિનહરીફ જાહેર થઈ છે, જેમાં કોંગ્રેસ સાથે ગેમ થઈ ગયું હોવાનું હવે મોડે મોડે મોવડી મંડળને સમજાઈ રહ્યું છે. તે કોંગ્રેસ દ્વારા કુંભાણી સામે આકરા પગલાં લેવાનું શરૂ કરી દેવાયું છે. ગુરુવાર સુધી કોર્ટમાં પડકારવાની વાત કરતા કોંગ્રેસ હવે પારોઠના પગલાં લીધા છે, જેથી ફોર્મ રદ થવાના માસ્ટર માઇન્ડ એવા કુંભાણીને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. તો કોંગ્રેસની શિસ્ત સમિતિના સભ્ય બાલુભાઈ પટેલના નામે સામે આવેલા પત્ર પ્રમાણે કુંભાણીને કોંગ્રેસ પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરાયા છે. પત્રમાં લખાયું છે કે શિસ્ત સમિતિની મળેલી બેઠકમાં નિર્ણય લેવાયો છે, જે પ્રમાણે નિલેશ કુંભાણીની નિષ્કાળજી સ્પષ્ટપણે સામે આવી છે. સાથે જ ભાજપ સાથે મેળા પીપળું કુંભાણીએ રચ્યું હોવાનું સામે આવતા જ આ પગલાં લેવાયા છે. કુંભાણીને સ્પષ્ટતા માટે સમય અપાયો હોવા છતાં તે હાજર ન થઈ હોવાનું પત્રમાં લખાયું છે. કુંભાણી નાટ્યાત્મક રીતે ગાયબ થયો છે, કોઈ પણ જાતનો ખુલાસો પક્ષ સામે તે કર્યો ન હતો. સાથે લખાયું છે કે કુંભાણીનું ફોર્મ રદ થયા બાદ અન્ય ઉમેદવારોએ પણ ફોર્મ પાછા ખેંચી લીધા હતા. ભાજપની શામ, દામ, દંડ અને ભેદની નીતિના કારણે મતદારોએ મતના અધિકારથી વંચિત રહેવાનું થયું છે, જે લોકશાહીની હત્યા છે. આ તમામ બાબતમાં કુંભાણીની ભૂમિકા હોવાથી તેમને પક્ષમાંથી 6 વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.